Valsad જિલ્લા વિકાસ અધિકારીને માજી સરપંચ અને હાલ ઉપસરપંચ એવા શંકરભાઈ પટેલ દ્વારા કાંપરિયા ગ્રામ પંચાયતમાં નાણાપંચ સ્વભંડોળ, નલ સે જલ, મનરેગા જેવા કામોમાં ભ્રષ્ટાચાર થયા બાબતે એક અરજી કરવામાં આવી હતી. પેપર પર થયેલા કામો જમીની સ્તરે જોવા મળતા નથી, માટે સરકારી તપાસ થવી જોઈએ એવું ઉપસરપંચ શંકરભાઈ પટેલે જણાવ્યું હતું.
શંકરભાઈ નમસ્કાર, આપ કાંપરિયા ગ્રામ પંચાયતના માજી સરપંચ છો.
સર.
હાલ જિલ્લા વિકાસ અધિકારીને આપે એક અરજી કરી છે.
હા.
તો તે અરજી કયા કારણસર કરી છે, આપે એમાં કયા કયા મુદ્દાઓના ઉલ્લેખ કર્યા છે એ અમે આપ જણાવો.
ગામમાં જે બધા કામો જે વિકાસના ચાલતા હોય એમાં થોડીક તપાસ કરી. તપાસ કરી એટલે મને જાણવા મળ્યું કે અમુક કામો અધૂરા થયા છે, અમુક કામો થયા નથી. એટલે એ બાબતે હું તલાટી પાસે ફાઇલની માંગણી કરી. તલાટી મને ફાઇલ બતાવી. હવે જે ફાઇલ બતાવી એમાં મને ગેરરીતિ થયેલ જણાઈ આવી. હવે જણાવ્યા પછી મેં એમને એક અરજી કરી કે ભાઈ, આટલી આટલી ક્ષતિ છે, એને મને નકલો આપો. એ જ્યારે હું નકલ લેવા તલાટી કમ મંત્રી પાસે ગયો ત્યારે એમણે આપવાની કોશિશ કરી, પરંતુ તે સમયે સરપંચ આવી જતાં એ નકલો એમના પાસેથી ઝૂંટવી લીધી હતી અને મને વધારે શંકા ગઈ કે આમાં વધારે કંઈક ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે. એટલે આ નકલ માટે અરજી કરી હતી અને હું હાલ ઉપસરપંચ પણ છું, એટલે મને આ પંચાયતનો જે પણ હિસાબ હોય એ જોવાનો મારો અધિકાર પણ છે, પણ સરપંચ દ્વારા મને એ બતાવવામાં આવતો નથી.
તમે નકલ માટે અરજી કરી હતી? અને કયા કયા મુદ્દાઓ તમે તમારી અરજીમાં ઉલ્લેખ જે કર્યા છે, જે જિલ્લા વિકાસ અધિકારીને જે આપણે અરજી કરી છે એમાં જે અગત્યના મુદ્દા હોય તે આપ જણાવશો?
હા. હા. એક તો નાણાં પંચના છે, એમાં જે બોર કરવામાં આવેલા છે એ બોર અધૂરા કરેલા છે. ત્યાર પછી આ એક આંગણવાડી પાસે શૌચાલય બનાવ્યું છે, એ પણ અધૂરું કરેલું છે, ખાડકો બનાવ્યો નથી. ત્યાર પછી મનરેગા જે ખરું, એ મનરેગાના શ્રમિકો જે મનરેગાનું રેગ્યુલર કામ કરતા હોય ને તે જ મજદૂરોને પંચાયતના રોડ રસ્તા સાફ સફાઈ કરવા માટે લઈ જતા હોય અને એ રોડ રસ્તાના પેમેન્ટ મજૂરોને આપતા નથી ને શ્રમિકોનો તો શ્રમિકોનો જે મહેનતાણું હોય એને મળી જ જતું હોય, પરંતુ જે ગામના જે રોડ રસ્તા છે એનું પેમેન્ટ બીજા લોકોને ચૂકવી દેવામાં આવે છે.
હવે આપ સરકારશ્રી પાસે અને આપે જે અરજી કરી છે જિલ્લા વિકાસ અધિકારીને, આપની શું અપેક્ષા છે?
હા. કંઈ નહીં, એ યોગ્ય તપાસ કરી એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ જ અમારી માંગણી છે.
ઓકે, આભાર. તમારા ઘરની પાસે જે આ માટીનું પુરાણ થયેલું છે કોણે કરેલું છે?
આ શંકરભાઈ વણ કરેલું, પછી નહીં કરેલું, પછી નાહી ગયેલા.
શંકરભાઈ એટલે માજી સરપંચ?
હા.
અને આ વખતે કંઈ થયું કે નહીં?
કઈ થયું નહીં. આ તો મેં વેચાતું લાવીને મનતુરું લાવીશું.
વેચાતું લાવીને નાખ્યું?
હા, અહીંયા ડાંબારાવાને એમ કરીને બે ટકા.
તો કેમ, આ જવાબદારી કોની હતી, પંચાયતની હતી કે તમારી પોતાની હતી? આ માટી કોણે લાખવી જોઈતી હતી, પંચાયતે કે તમારે?
પંચાયતે લાખે પણ લાખ્યું નહીં, એટલે પછી અમારે લાખવું જ પડે ને.
હા, ઓકે, ઠીક છે.
એની લાઈન આપી દીધી, ખાડકો બનાવ્યો નથી, એસ્ટિમેટ બતાવ્યું છે.
એસ્ટિમેટમાં બતાવેલું છે, પણ આમાં અહીંયા કંઈ કર્યું ખાડકો બનાવ્યો નથી ને એક દિવાલ નથી બનાવી.
એટલે કાગળ પર બતાવ્યું છે ને અહીંયા?
કાગળ પર બતાવ્યું છે, અહીંયા એસ્ટિમેટ પણ આપણી પાસે.
હા ભાઈ, અહીંયા જે અને શૌચાલય બન્યું છે, આના ખાડકો બનેલો છે?
આ તો જૂનામાં જ લગાડ છે.
જૂનામાં જ નવો નથી નિર્મિત કર્યો?
ના, નવો નથી.
અને આ નવા સરપંચ આવ્યા એ પછી બન્યું છે?
હા, નવા સરપંચ આવ્યા પછી.
ઓકે, જૂના ખાડકુવામાં જ કનેક્શન આપેલું છે, નવો નથી બનેલો ને?
હા, નવો નથી.
ઓકે. આ બધી બહેનો મનરેગામાં કામ કરે છે. તેઓને દાડા દીઠ 240 રૂપિયા સરકારી પૈસા મળે છે એમના કામ કરવાના. ખોદકામનું કામ, માટીનું કામ એમના કામના અંતર્ગત આવે છે. એ સિવાય અહીંની પંચાયત દ્વારા પણ એમનો ઉપયોગ અવારનવાર કરવામાં આવે છે, જેનું કોઈ વાર એમને પેમેન્ટ મળે છે, કોઈ વાર નથી મળતું. કેવી રીતના મળ્યા હતા પેમેન્ટ?
એ અમે અમારે ટ્રેક્ટર ફર્યું.
હા.
ગ્રાવલને હાથે ફરવા હારું.
ના ના, કેશ મળ્યા, ચેક મળ્યો, કેવી રીતના?
ને ચેક આપ્યો.
ચેક આપ્યું હતું?
ચેક આપ્યો એટલે મારા ખાતામાં એને જમા કરાવ્યો, એટલે પછી મેં ત્યાંથી ઉપાડ્યો.
અચ્છા, ઓકે, ઠીક છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.